મિત્રો, મસ્ત મજાનું હાથે હાલે છે, બળદું પણ મસ્ત હાલે છે ધીમે ધીમે. આપણે નિરાંતના હાંકવા પડે, કેમ કે થાકી ગયા હોય. એટલું હાલી ગયું છે. અને મારા કાકા, બે કાકા છે એ ધાણા છાંટે અને હું તો જાય બેઠો જ, કેમ કે આપણે હાથીની વાટ છે એટલે મારા દાદા મને આપે. મિત્રો, જય માતાજી. આપણે તો આજે સવાર સવારમાં આવી ગયો તો નાસ્તો કરીને ડાયરેક્ટ વાડીએ, કેમ કે આપણે તો જવા નથી આ ચારસો ચારસો વર્ષ સુખનો સૂરજ ઉગાડવા, કેમ કે બધા મિત્રો જવાના છે, આપણે નથી જવાનું, કેમ કે આજે આપણે એસબીઆઈ બેંકે જવાનું છે. આપણે થોડુંક કામ છે, મારું ખાતું બંધ થઈ ગયું એટલે મારે જવું પડે એમ છે, એટલે હું આજે રોકાઈ ગયો. આ હું બીજાની વાડીએ આજે વાડીએ હું આવી ગયો, કેમ કે રખડવાનું છે આજે, એટલે મેળ આવ્યો જ માંડ, એટલે આપણે વાડીઓમાં બધી કોઈ રખડીએ. આ કેળ છે, આ બીજા મારા મોટા એની બધાની છે ને હું આખો રખડું. આગળ મારી વાડી છે. હાલો મિત્રો, હું તમને બતાવું મારી વાડી. મારી વાડી છે અહીંથી છે જો ઓલો સારો ને બધું દેખાય ત્યાં સુધી મારી વાડી છે. એટલે બધાના મારા ભાઈ ભાઈ બધાનો ભાગ પડી ગયેલો છે, મારા પપ્પાનો બધાનો. મારા દાદા છે અહીંયા કપાયાના બીને સોંપી દીધો કપા, એટલે થોડુંક વાવેતરમાં થોડુંક ધ્યાન દઈશ કે ઉગી ગયો કપા ઉપર કપા તો ઉગી ગયો. જો મિત્રો તમે જોઈ શકો છો, કપા જો ઉગી ગયો. થાણા કોક કોક ગયેલા છે. બધા મિત્રોને જોઈ લો, આ લોકોને નથી ઉગ્યો, ઉગતો આવે છે હજી થોડો થોડો, આમાં દેખાતો નથી હજી,
બપોરના બાર વાગે પૂગી ગયો એસબીઆઈ બેંકે ને એસબીઆઈ બેંકે મારું કામ પૂરું થઈ ગયું એટલે હું તો નીકળી ગયો ખેતરે.
તમે જોઈ શકો છો. આપણે ઉગી ગયો છે. આગળ મારી વાડી છે, આપણે જોવા જઈએ આગળ. આખો નારેલિયું છે, ઉગી ગયો છે આગળ. હવે આ મારે મકાન છે, એટલે કે ઓરડી છે. આખો ઢારિયા ને બધું છે. આપણે એક બળદ ને એક ગાય છે ને એક નાની વાછડી છે. આજે વાતાવરણમાં તો ફરક છે, તાકાતથી છે વાતાવરણ, એટલે કાંઈ ઘટે નહીં એવું છે. આજે વરાપ કાઢી હતી ને આજે આ બધા હાથી ને બધું આ પડ્યું, કેમ કે આજે તો વરાપ નહીં કરીએ એટલે હાથી હાંકવું પડીએ. બાજરો આમાં વાવવાનો છે, આમાં તો બાજરો વાવવાનો છે, આગળ હતો એમાં કપાસ હતો, આમાં બાજરો વાવવાનો છે. આપણો સારો છે, માલ પૂરતી સારો કરી નાખ્યો આપણા ઢોર પૂરતી. આ તમને હું લઈને આવી ગયો. આ જરી નાની વાસળી છે, એક ગાય છે ને એક બળદ છે. આપણી વાય છે. એમાં કેટલું પાણી છે જોઈ શકો છો, પાણી બહુ ઊંડું છે, દેખાતું હોય.
આપણી નાની વાસળી છે. આ એક ગજલો બળદ છે, હાલે એવો હાથી. ને હવે આ ગાય છે, દોવા દેશ એવી ગાય છે. આ બધા ઝૂંપડામાં રહે. તો આપણી નાળેરીને છે, આપણી ટુ વ્હીલર પડી, કેમ કે જવાનું છે ને દેલવાડા એસબીઆઈ બેંકે. એટલે હાલો મિત્રો, તો આપણે જઈ શકીએ છીએ. બધાનું રોંઢા થઈ ગયું છે અને હું તો આવી જતો વાડીએ, કેમ કે આપણે તો હાંકવાનું છે હાથી. આજે આજે આપણે કોઈ દી હાંકવું નહોતું, એટલે આપણે હાંકવું જોઈએ, શીખવું તો પડે ને, કોઈક દીક તો શીખવું પડીએ. એટલે આપણે વાડીએ આવી ગયા છે. અતિ જગ્યા પાછી આપણે પકડી લીધી. પેલા વિડીયો શૂટ કર્યો હતો ના પેલો વેલો ત્યાં આપણે પકડી લીધી છે. આગળ હાથી છે, બળદ હાંકવાનું છે આપણે આગળ છે. અને હું ના જાઉં તમને હું આગળ બતાવું, તમે બન્યા રહેજો વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, જો હાથી હાકે છે હાથી. આપણે બળદ હાથી હાકે નહીં, હાથી હાંકવા માંડ્યા છે. ઘડીક રહીને પછી આપણે હું પણ હાકીશ. હવે તમે બન્યા રહેજો વિડીયો, હું તમને દેખાડા, હું પણ હાકીશ. તમારા દાદા હાકે છે ને, જોઈજો. બળદું કેમ કે લીલું છે એટલે એ કૂદતા જાય, જોઈ શકો છો. જો જોઈ મિત્રો, મારા દાદા જો હાકે. જો કરવાનું ચાલુ કરી દીધું. મારા કાકા હવે ધાણા આગળ કબૂતર છે. હવે આ હાથી હાંકતા આવે છે, એમાં એક હાંકવાનું છે, એમાં ધાણા છાંટવાના છે.
ફાઇનલી મિત્રો, હવે તો બિયારણ કાઢવાનું શરૂ કરી દીધું, કેમ કે મેથીનું બી છે એટલે આપણે છાંટવાનું છે, એટલે કાઢી નાખ્યું.
હવે હાકે એમ પ્રમાણે છાંટવાના છે, એ પ્રમાણે છાંટવાના છે.
હવે તો તગારામાં કાઢીને પછી તો હવે છાંટવા જવાનું છે.
છાંટે મિત્રો, મસ્ત મજાનું હાથી હાલે છે, બળદું પણ મસ્ત હાલે છે ધીમે ધીમે. આપણે નિરાંત નાખવા પડે, કેમ કે થાકી ગયા હોય, એટલું હાલી ગયું છે. અને મારા કાકા, બે કાકા છે એ ધાણા છાંટે, હું તો જાય બેઠો જ, કેમ કે આપણે હાથીની વાટ જોઈને બે, મારા દાદા મને આપે તો હું હાથી હાંકું ને, એટલે હું હાથ જોઈને બેહો જ. હાથી હાલે, પવન વધારે છે, વાતાવરણ થોડું સારું સારું છે, જોઈ શકો.
ઢાંઢા બહુ મસ્તના છે, ધીમે ધીમે જ હાલે, કેમ કે આપણે વધારે હકાઈને આપણે વધારે થાકી ગયા હોય તો એ થાકી ગયા હોય, એટલે આપણે ઓછું હાંકવા પડે. આ ધાણા છાંટવાની શરૂ છે, જ્યાં સુધી થાય ત્યાં સુધી ધાણા કરી લેવાના છે, પછી વધે ને એ બાજરો એમાં કરવાનો છે. એટલે પછી એમાં બીજું હાથી હાંકવાનું છે.
અસ્તુ મિત્રો, હવે આપણો વિડીયો એ પૂરો થઈ રહ્યો છે. તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ને આપણું ખેતર સ્પેશિયલ મારું જ ખેતર છે, એમાં કપા વાયો. તો મિત્રો કપા ઉગ્યો છે, હજી શરૂઆત છે ઉગવાનો, તમે જોઈ શકો છો. જો અમારું ખેતર છે, અમારા દાદાનું ને એનું છે, મારા કાકા જરા બે એનું છે ને અમારા પપ્પાનું, એટલે કે મારું જ ને. એટલે પછી હું અહીંયા હેઠે બેઠો છું, આપણો વારો આવે પછી આપણે હાથી હાંકવાનું છે. ઘડીક રહીને પછી આપણે બિયારણ છે થોડુંક એ સોંપવાનું છે. વેકેશન પડ્યું તો આ તો જો હરખા જ ગયો કૂતરો. આ વિશાલ, આ પબજી વાળા માણસો,
અપા આજો આવી ગયો યુટ્યુબમાં.
આ પબજી વાળા માણસો. આ જો ભાઈ એકર, આ મૂંગી, આને મૂંગી કહેવાય. શું કહેવાય ગુજરાતીમાં? આ મૂંગી કહેવાય. આ શું છે? આ યુટ્યુબ જ ખોલીને બેહો. જો
એ એ ચૂંટણી નો હોય કાંઈ.
જો જો જો, આ ચૂંટણી વિશે આ બધું જાણે, આ જાણકારી માણસ છે. આ ચૂંટણી વિશે જાણકારી માણસ છે. આ સાંભળવા વાળો માણસ છે.
હવે હોસ્ટેલ છે ને એની મને ચોવીસ કલાક ચાલુ.
ભાઈ થોડુંક બોલો ને તમે, તમારી ચૂંટણી વિશે જરાક બોલી જાઓ ને, થોડું ઘણું, થોડું ઘણું જરાય નહીં.
कुछ नहीं कुछ नहीं, चलो निकलो यहाँ से,
હા છે નહીં નીકળ લે
निकलो निकलो, मेरे को फेमस नहीं होने का,
સર, જરાક
કાક તો બોલો સર.
मेरे को कुछ आता ही नहीं।
કીક તો બોલો સર. એટલે
आप गुजराती बोल रहे हैं कि हिंदी, मेरे को कुछ समझ में नहीं आता,
અમને નથી ખબર ભાઈ, તમે કોણ છે ભાઈ?
मेरे को भी नहीं मालूम मैं कौन।
આ તો ખબર છે અમને, ગુજરાતીમાં મૂંગી છે. મોટા એની બધાની છે ને હું આખો રખડું આગળ મારી વાડી.